બોટાદ જિલ્લામાં પ્રદેશ ભાજપની કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મિટિંગમાં ગુજરાતના મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સહિત બારસો જેટલા કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહેશે અને આગામી તારીખ ચારથી પાંચ જુલાઈના રોજ પ્રદેશ ભાજપ દ્વારા બૃહદ કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને બોટાદ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આ મિટિંગ યોજવામાં આવશે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ સહિત ગુજરાત રાજ્યના કેબિનેટ અને રાજ્ય મંત્રીઓ, તમામ ધારાસભ્ય સહિત બારસો જેટલા કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહેશે અને આ તમામ માટે બોટાદ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા પૂર્વ તૈયારી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ત્યારે આ તમામ તૈયારીઓને અંતરૂપ આપવામાં આવશે.
આવતી ચાર પાંચ જુલાઈના રોજ જે પ્રદેશની બૃહદ વિસ્તૃત જે પહેલીવાર, આમ તો દર વર્ષે કારોબારી થતી હોય છે, પણ આ વખતે બૃહદ પ્રકારની અંદર ભવ્ય કારો કારોબારીનું આયોજન સાળંગપુર ખાતે અક્ષર પુરુષોત્તમ મંદિર સુંદર અને ધાર્મિક વાતાવરણની અંદર જે પ્રદેશની કારોબારી મળવા જઈ રહી છે, તેમાં રાષ્ટ્રીય હોદ્દેદારો, પ્રદેશના હોદ્દેદારો, સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખો, જિલ્લા સંગઠનના પ્રમુખો, મંડળના પ્રમુખો એવા વિવિધ હોદ્દેદારો એક બૃહદ પ્રકારની અંદર મળી રહ્યા છે.